રસ્તામાં પહોંચ્યા છીએ, વરસાદ ફૂલ છે પાછળ જો, અને સાયકલ થોડીક આમ નીચે નમી ગઈ ને તો પાછી આપણે સરખી બાંધી અને પછી પાછી આપણે સરખી કરીએ છીએ. નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જયેન્દ્ર. અને આજે રવિવાર છે, ચા નાસ્તો કરી લીધો છે અને આજે ઘણા બધા મહેમાન આવવાના છે. મામા, માસી, પછી માસીની દીકરી, એમના હસબન્ડ એટલે કે મારા બનેવી, પછી ભાણી અને ઘણા બધા આવવાના છે. તો અને પાછા બહાર જવાના છે. હવે પાછું એવું છે કે અત્યારે સૌથી પહેલાં તો બધું કામ પતાવી દીધું અમે, શોર્ટ જે ઓલા કોમેડી વિડીયો છે એ બનાવી લીધા. હવે જમીનને તરત જ પહેલાં તો બજારમાં જઈ આવવું છે, કેમ કે ઓલા છોકરાઓની સાયકલ ગોતવા માટે. પછી આ બધા તો હમણાં આવી જ જશે, પણ છતાંય વચ્ચે અડધી કલાક કલાકનો ટાઈમ કાઢી અને ફટાફટ જઈ આવશું. અને પછી પાછા જવાનું છે બહાર અમુક જગ્યાએ આંટો મારવા માટે. અને મમ્મી અત્યારે જાય છે, માસી, બે માસી છે ને એ અહીંયા નજીકમાં જ તે મામાનું ઘર છે, તો એ કિલોમીટરનું અંતર છે ખાલી. તો એ કે અમે ત્યાંથી નીકળીએ કે તો સામી આવી જાય, એટલે એ કે આપણે સાથે આવી જઈએ એમ, કદાચ વચ્ચે રસ્તો ભૂલી જાય, ઘણા ટાઈમથી આવ્યા ન હોય ને એટલે. તો મમ્મી જાય છે અને મનીષા જો મેં એને વિડીયો આપ્યો ને તો એ અપલોડ કરે છે,
ફટાફટ અપલોડ કરી લઉં ને પછી વાંધો નહીં.
હા, પછી નહીં ટાઈમ રે.
પછી ટાઈમ રહે ન રહે એટલે જ તેને બધા આવી જાય.
એટલે જ ને.
હા,
અને મેં કરી લીધા એટલા સુધીમાં અત્યારે ફટાફટ બીજું ઘણું કામ કરી લીધું. હવે વરસાદ
સારું થયું ઈ બાને બધું કામ થઈ ગયું, નહીતર રવિવારે એકેય કામ જ ન થાય.
<laughs>
આજ રવિવાર રજા, બટન લગાવ્યા.
જો બટન લગાવી દીધું, પછી પાણી પડતું હતું ત્યાં બે
આ બે બટન લગાડી દીધા, સરસ મજાના વ્યવસ્થિત થઈ ગયા.
હું જાઉં છું.
મમ્મી જાય છે લેવા માટે. અને ઉપર આજે વરસાદની આગાહી છે પાછી, તો ઉપર એક ઓલી પટ્ટી લઈ આવ્યા છીએ અમે, સિલ્વર કલરની કાંઈક આખો રોલ આવે પટ્ટીનો, એ આપણે લગાડી દઈએ ને તો થોડુંક વોટર પ્રૂફિંગ થઈ જાય એમ. તો અમુક જગ્યાએથી આમ પાણી આવે છે ને, અમારે એવું છે ઉપર એક થોડુંક ડોમ જેવું છે, આપણે ઓલું કેમ સાદી ભાષામાં કહીએ તો આપણે ઓલું પતરા જેવું એમ, એક બાજુ એવું ડોમ છે, તો ડોમમાંથી સહેજ આમ પાણી આવી જાય તો એ કિનારી પડે ને, કિનારી આમ ખાલી પટ્ટી લગાડી દીધી એટલે જેથી કરીને પાણી ન આવે. અને બાકી તો હવે જોઈએ. અને જમવાની તૈયારી થઈ ગઈ છે, એટલે કે ઘરે તો નહીં, બહારથી આવવાનું છે બરોબર. અમારે સામે જ તે એક બેન છે ને એ બનાવે છે, તો સરસ મજાનું બનાવે છે, ત્યાંથી આવી જશે જમવાનું. એટલે શાંતિથી આજનો દિવસ આખો બધા જે આવે ને મામા માસી બધા સાથે આપણે સ્પેન્ડ કરી શકીએ. બજારમાં આવી ગયા છીએ ને બે સાયકલ લઈ લીધી છે, મનીષા સામે ઊભી છે અને પલ્લી ગયા છીએ, વરસાદમાં આવ્યા છીએ. હવે થયું એવું કે જે જગ્યાએથી સાયકલ અમે લીધી નક્કી કરીને એ આપણા જાણીતા ભાઈ મળી ગયા આપણને, વિડીયો જોવે છે એટલે કે આપણા વિડીયો એ કે આમાં આવી જશે આમાં. મેં કીધું આવે જ ને, <laughs> બરોબર ને. તમારું નામ શું?
ઇમરાન.
ઇમરાનભાઈ. ઓકે, આવી ગયા ઇમરાનભાઈ તમે આમાં. હું તમને યુટ્યુબની લિંક મોકલી દઈશ, બરોબર ને. તમારો નંબર લઈ લઉં અને હવે રિક્ષામાં આપણે મૂકી દઈએ.
રિક્ષા મૂકી અને ઘરે પહોંચાડી દઈએ. બરોબર, ચાલો કાકા. સાયકલ ચડે છે રિક્ષામાં અને વરસાદ આવે છે. બરોબર, પલળી ગયા છીએ આખા. આજ મને ખબર જ હતી કે વરસાદ આવશે, પણ આજે મેં કીધું વરસાદ આવે જે થાય, આજ તો આવું જ છે. પછી કેટલાક ટાઈમ સુધી આપણે છોકરાઓને હાલતા આપણે જવા દઈએ, એટલે એને થઈ જાય કામ અને આપણું સાયકલ વ્યવસ્થિત એનું થઈ જાય. અને એવું બિચારી એક દીકરી જે છે એને હાલતા હાલતા ઓલું પગ દુખવા માંડે, રોવે, એની કરતા વ્યવસ્થિત થઈ જાય. રસ્તામાં પહોંચ્યા છીએ, વરસાદ ફૂલ છે પાછળ જો, અને સાયકલ થોડીક આમ નીચે નમી ગઈ ને તો પાછી આપણે સરખી બાંધી અને પછી પાછી આપણે સરખી કરીએ છીએ અને ધીમે ધીમે ઘરે પહોંચી જઈએ. ફૂલ વરસાદ તો પલળી ગયા આખે આખા, જો ચોંટી ગયું બધું વાળ વાળ બધું. અને આ નાવાની મજા જ આવી, પણ કોઈ દિવસ બહુ ઝાઝુ હોય ત્યાં વરસાદમાં નાતા નથી. ક્યારેક ક્યારેક શરૂઆતમાં પહેલો વરસાદ હોય ને તો ઠીક છે. ઘરેથી જમીને શાંતિથી પછી અહીંયા પહોંચી ગયા છીએ, એટલે કે મોલમાં પહોંચી ગયા છીએ અને ત્યાં ગેમ ઝોનમાં પહોંચ્યા છીએ, કેમ કે બધા છોકરાઓ છે, બધાને ગેમ રમવી હતી. હવે જો બધાને બતાવું તમને, મમ્મી, માસી, બે માસી, મામા, મામી બેઠા છે શાંતિથી ખૂણામાં. કોકને જાવું હોય તો જવા નથી દેતા.
પિંકી નહીં બધા.
આ બધા જો ગેમ માટે, આ દક્ષ, શિવેન, વૃત્તિ, વૃત્તિ એટલે કે પિંકી બેન ની દીકરી, પછી હા હા તું જા.
ના, તું જા. ઓલું નહીં હલાવે.
ચાલો હવે હું જાઉં છું ગાડી ચલાવવા માટે, બાકી પછી પાછું મળીએ, બરોબર? આખું આખું આ આપણું જ છે બધા, અને અમુક તો તોય બે ત્રણ બાર ઊભા છે, એ બધાનો વારો હવે આના પછીના રાઉન્ડમાં જોઈએ, હવે મજા આવે. આ બીજા રાઉન્ડમાં બધા જાય છે, અમુક રીતે ઓલા ફરીવાર જાય છે, અમુક નવા નવા છે પાછા બધા. ફરીવારમાં વૃદ્ધ આવડું ખાલી ક્રિશા અને શિવેન, આ બે ફરીવારમાં છે ખાલી, બાકી બધા નવા નવા છે. જો નીલા માસી, મામા, દીપુ, ઉર્વી આ ગઈ વખતમાં નહોતા. હવે આપણે જોવાનું છે અને બાકી બધા ફેરવ્યા કરે ગાડી. અને સામે સામે છે, સામે તો ભૂલાઈ ગયું મને. સંદીપ કુમાર એટલે કે જીજાજી અને દક્ષય છે સામે, એ તો બે ઈ ફરીવારમાં.
હજી એક સાયકલ છે, હજી એક સાયકલ જે મનીષાના પપ્પા લાવ્યા હતા ને, એટલે કે મારા સસરા, એ રિપેરિંગ કરાવી દીધી છે. અને બધા છોકરા માટે ઓલા લઈ લીધા છે આપણે લોક, એટલે સ્કૂલેથી ચોરાઈ ન જાય એટલા માટે, બરોબર. એટલે કેમ કે આમાં લોક નથી પાછું બધામાં. ને મનીષા હવે ગાડી લઈને ઊભી છે. ચાલો મનીષા, જો હું આ સાયકલ લઈ અને નીકળું. હમણાં 5:15 આસપાસ છોકરાઓ છૂટે એટલે ત્યાં જ તે સ્કૂલેથી આપી દઈએ અને જોઈએ કેવી મજા આવે છે બધાને. સાયકલ મારી સરળ જાય, જોઈ લો જ્યારે મનીષા આગળ આગળ જાય છે ને આપણી સાયકલ જાય છે ભાઈ. જો મજા આવે છે. હવે ઘરે સુધી પહોંચાડી દઈએ અને પછી છોકરાઓ છૂટે એટલી જ વાર છે. ચારે ચાર સાયકલ રેડી થઈ ગઈ છે અને બધું કમ્પ્લીટ. અને એક સીટ કવર લઈ લીધું છે જોર્યું. એમાં એક સાયકલની અંદર થોડુંક સીટમાં ફાટેલું છે, તો એ હમણાં કરી દઉં. હવે જો અહીંયા છે સહેજ ફાટેલું, તો અહીંયા આવડું આ નવી સીટ પહેરાવી દઉં. આને ઢીલું કરવું પડશે. એટલે
મને આપો.
ઊભી થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થશે.
થાય થાય, હું કામ ન થાય. થઈ ગયું ને? હવે અહીંથી અંદરથી ટાઈટ કરી દઉં.
રેડી. બહુ જાડું કવર હોય એવું નથી લાગતું.
સહેજ જાડું છે, એ ઉપર બેસશે ને તો દબાઈ જશે.
હાઈટ પહોંચે તો સારું. રાહુલને આપી દેશું એટલે એને હાઈટ પહોંચે. બહુ વધારે પડતી ઊંચી થઈ ગઈ એવું લાગે એ કવરના લીધે.
એ ના ના, આ અહીંથી ઊંચી કરેલી છે એટલે.
ઠીક, ના નીચે કરાવી નાખ્યું હોત તો.
રાહુલને નહીં વાંધો આવે.
ઓકે.
ચાલો થઈ ગયું છે હવે. નો સાયકલ બધા બાળકોને આપી દીધી છે, 1 2 3 અને 4. હા, મેં સોનલ પાસે. એટલે અહીંયા સુધી તો હું જ હલાવીને આવ્યો છું, કેમ કે એકમાં થોડુંક ચેનનો પ્રોબ્લેમ હતો ને, તો ચેન સરખી કરાવી દીધી પહેલાં, પછી પાછું હું લેતો આવ્યો. એટલે મનીષાને બધા એને કીધું મેં કે તમે આગળ જાઓ, હું આવું છું એમ. બાકી જો અહીંયા બધા હવે સાયકલ વ્યવસ્થિત મૂકી દેશે અને બધાને કીધું તાળું લોક આપી દીધું છે, લોક મારતા શીખવાડી દીધું વિજયને અને બધાને, રોહિતને, રાહુલને, બધાને. એટલે તાળું મારતા આવડી ગયું ને? હા, આવડી ગયું ને? ઠીક, બરોબર. ચાલો હવે સ્કૂલે ખાલી જવાનું, સ્કૂલેથી આવવાનું, પછી સાયકલ લઈને આમથી આમ ફરતા નહીં હો રોડ ઉપર. રાહુલ, રોહિત, વિજય, હા, બાકી સ્કૂલમાં ઓલા મિસ ને વાત કરી દીધી બેન નહીં તે કે સાયકલ આવે તો હાચવજો એમ, એટલે અત્યારે વાત કરીને જ આવ્યો. ઘરે પહોંચી ગયા છીએ અને મનીષા રસોઈની થોડી તૈયારી કરે છે. આજે બનાવવાનું છે પાઉંભાજી અને શિવેન જાગી ગયો છે.
પાવભાજી.
શિવેન હવે મોબાઈલ જોવે છે. માસી આવ્યા છે, મહેમાન આવ્યા હતા ને બધાય, તો નીલા માસી એક હવે અહીંયા છે, બાકી બધા વયા ગયા. અને સાયકલનું જે હતું ને સાયકલ દેવાનું, એમાં ચાર સાયકલ હતી ને એમાંથી આમાં ચારે ચાર ગયા હતા ચલાવીને, તો એમાંથી એક માસી પણ હતા. માસી કે હું હલાવી છે એમ એક સાયકલ, એટલે કે તમારે થઈ જાય અને છોકરાઓને તે મળાઈ જાય એમ.
માસી સાયકલ લગાડી ગયા હતા છોકરાને દેવા.
તો માસીને મજા આવી છોકરાઓને મળવાની. તે કેવું લાગ્યું માસી?
બહુ મજા આવી.
હે ને, એ છોકરાઓ રાજી થઈ ગયા ત્યાં. તો અને મમ્મી આવ્યા હતા એક સાયકલ ચલાવીને. મમ્મી ગયા છે અત્યારે કંઈક વસ્તુ લેવા. શું લેવા ગયા? મરચા લેવા. એક મરચા લેવા ગયા છે, પાઉંભાજી બનાવવાના જ ને એમાં માટે. તો હવે આ બ્લોગને આપણે અહીંયા રાખીએ. તમને મજા આવી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને બાકી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ, આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, આવજો, બાય બાય.